Rajkotના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં મહત્વની અપડેટની વાત કરીએ, કેમ કે સુસાઇડ નોટમાં જેમના પર હની ટ્રેપનો આરોપ છે તે પૂજા રાજગોરે કોર્ટમાં ફરિયાદ નોંધાવી છે. રાજકોટ જેએમએફ કોર્ટમાં આ ફરિયાદ નોંધાવી છે અને આ ફરિયાદ જે પૂજા રાજગોરે નોંધાવી છે તે કોના વિરુદ્ધ છે? તે જગદીશ બાંગરવા જે ડીસીપી છે, રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ, એલસીબી સ્ટાફના પંદર અધિકારી અને બે મહિલા પીઆઈ વિરુદ્ધ આ ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ ઉચ્ચ હોદ્દા ધરાવતા પોલીસ અધિકારીઓ વિરુદ્ધ હોવાથી નિષ્પક્ષ તપાસ માટે ફરિયાદની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. હાલ પૂજા ગોંડલ સબ જેલમાં કાચા કામના કેદી તરીકે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રોજે રોજ નવી અપડેટ આવી રહી છે. સુસાઇડ નોટથી માંડી સુસાઇડ નોટમાં જેમનો ઉલ્લેખ છે અથવા તેમને ફસાવવામાં આવ્યા અગાઉ જે દબાણ કરવાનો આક્ષેપ સાથેની ફરિયાદ હતી તે પણ હતી. સહયોગી લકીરાજ જોડાશે. લકીરાજ, આ આ કેસમાં શરૂઆતથી ઘણા દિગ્ગજ નામો જોડાયેલા છે, મોટા આક્ષેપ તેમના પર થયા છે, પરંતુ હવે ખુદ જે પોલીસ કર્મીઓ છે, ડીસીપી લેવલના અધિકારીઓ છે, તેમની સામે ફરિયાદ છે. કઈ રીતે સંડોવણીની ફરિયાદ છે અથવા તો પૂરી પૃષ્ઠભૂમિ શું છે?
જી, આપને જણાવી દઉં કે દિવસે ને દિવસે જે આ જે અમિત ખૂંટ આપઘાત કેસ છે તે પેચીદો બની રહ્યો છે. હવે સુસાઇડ નોટમાં જેમના પર હની ટ્રેપનો આરોપ છે તે પૂજા રાજગોરે હવે કોર્ટમાં ફરિયાદ નોંધાવી છે. રાજકોટ એમજેએફ એટલે કે જ્યુવેનાઇલ કોર્ટમાં તેમના દ્વારા જે ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. તો ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે જે સગીરા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું અને અલગ અલગ અધિકારીઓના જે નામ છે તેમના દ્વારા આપવામાં આવ્યા હતા. ત્યારે હવે જે ફરિયાદી પૂજા રાજગોરે ડીસીપી રાજકોટ શહેરના D C P zone two Jagdish Bangarwa, Rajkot A division police મથકના અધિકારી પીઆઈ પીઆઈ સહિતના અધિકારીઓ, બે મહિલા પીએસઆઈ તેમજ જે એલસીબીના એટલે કે ગ્રામ્યના પંદર જેટલા અધિકારીઓ અને જે અલગ અલગ જે અધિકારીઓ વિશે ફરિયાદ છે તે કોર્ટમાં નોંધાવી છે. તેમાં ચોક્કસપણે તેનો ઉલ્લેખ છે તેમના દ્વારા કરવામાં આવે છે કે ફરિયાદી ફરિયાદ ઉચ્ચ હોદ્દા ધરાવતા પોલીસ અધિકારીઓ વિરુદ્ધ હોય એટલે નિષ્પક્ષ તપાસ થાય તે માટે આ સમગ્ર તપાસ છે તે સ્ટેટ મોનિટરિંગ સેલને આપવામાં આવે. એટલે ચોક્કસપણે સ્ટેટ મોનિટરિંગ સેલમાં નિર્લિપ્ત રાય છે તે ચોખ્ખી છબી છે તેઓ ધરાવે છે, એટલે તેને જે આ સમગ્ર કેસની તપાસ છે તે સોંપવામાં આવે તેવી માંગ છે તેમના દ્વારા કરવામાં આવી છે. હાલ જે પૂજા રાજગોર છે જે જેમના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે તે હાલ ગોંડલ સબ જેલમાં કાચા કામના કેદી તરીકે જે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. એટલે ચોક્કસપણે હવે આ કેસ છે ક્યાં સુધી પેચીદો રહેશે તે પણ જોવું રહેશે. જી.
ધન્યવાદ લકી, સમગ્ર માહિતી બદલ.